પારડીના કોલક અને કીકરલા ગામે મતદારોએ ખરા અર્થમાં ભર બપોરે વટ સાથે વોટિંગ કર્યું. નરેન્દ્ર મોદીજીના વિકાસના કાર્યોને લઈ મતદાન કરી માત્ર ભાજપના જ ટેબલો જોવા મળ્યા હોવાનું જણાવતા કોલકના જીતેન્દ્ર ટંડેલ અને કીકરલાના સરપંચ મનોજ પટેલ. લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં પારડીમાં લોકો ખરા અર્થમાં ભર બપોરે વટ સાથે વોટ કરી રહ્યા હોવાનું જોવા મળ્યું હતું. લોકસભાની ચૂંટણીને લઈ પારડી તાલુકાના કોલક અને કીકરલા ગામે સવારથી અને ભર બપોરે તેમજ સાંજે મતદાતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા બૂથ ઉપર આવી પહોંચી દરેક સમાજના લોકોએ મતદાન કર્યું હતું. જિલ્લા પંચાયત માજી પ્રમુખ જીતેન્દ્ર ટંડેલ, સરપંચ ગ્રેવિન ટંડેલ, ઉપસરપંચ અઝીઝ કોલક્કર, માજી સરપંચ હેમલતાબેન ટંડેલે જણાવ્યું હતું કે આજે નરેન્દ્ર મોદીજીના વિકાસના કાર્યોને ધ્યાનમાં રાખી એક તરફી ભાજપ તરફેણમાં મતદાન થયું હોવાનું મતદારોના ચહેરા ઉપરથી જોવા મળે છે. કોલક ગામે માત્ર ભાજપનું ટેબલ લાગ્યું હતું અને કોઈપણ પાર્ટીના ટેબલો અહીં જોવા મળ્યા ન હતા. આ સાથે કીકરલા ગામે પણ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદારો સ્વૈચ્છિક મતદાન કરવા પહોંચ્યા હતા. સરપંચ મનોજ પટેલે જણાવ્યું હતું કે આજે કીકરલા ગામે ગૌરવની વાત છે કે મોટી સંખ્યામાં મતદારો વોટિંગ કરવા ભર ગરમીમાં બહાર નીકળ્યા હતા અને મોદીજીના વિકાસના કામોને લઈ એક તરફી માત્ર ભાજપના ટેબલ જોવા મળ્યા હોવાનું મયુર પટેલે જણાવ્યું હતું. કોલક અને કીકરલા ગામે બપોર સુધી અંદાજે પિસ્તાલીસથી પચાસ ટકા મતદાન થયું હોવાનું જણાવ્યું હતું.
આજરોજ જ્યારે લોકસભાનું ઇલેક્શન છે ત્યારે મારા કોલક ગામે લગભગ સાડત્રીસો જેટલું, સાડત્રીસો ઉપર ટોટલ મતદાર છે અને એમાં બપોરે બાર વાગ્યા સુધીમાં પિસ્તાલીસથી ઉપર મતદાન થયું છે, પિસ્તાલીસ ટકા ઉપર મતદાન થયું છે. અને એ મતદાન આજે લોકો વિકાસના નામે અને નરેન્દ્ર મોદીને જે રાષ્ટ્રવાદનો જે મુદ્દો છે અને ધર્મનો જે મુદ્દો છે એ લઈને લોકો આજે દેશને બચાવવા માટે મોદીને મતદાન કરી રહ્યા છે. અને કોલકમાં મને એક પણ કોંગ્રેસનું કે કોઈ બીજા પક્ષનું ટેબલ નથી અને અહીંયા બધા જ લોકો સ્વેચ્છાએ, કોઈ એક વિકલાંગ હોય કે પછી બુઝુર્ગ હોય, એ તમામ યુવાન, વડીલો અને અમારો આખો માછી સમાજથી લઈને દરેક સમાજના લોકો સ્વેચ્છાએ મતદાન માટે સવારથી એટલી બધી, આપે પણ લાઈન ત્યાં નિહાળી હશે તો એટલી બધી લાઈન છે કે હમણાં લોકો લગભગ નહીં તો દોઢથી બે કલાક ઊભા છે. એ પ્રમાણે લોકો સ્વેચ્છાએ મતદાન કરી રહ્યા છે.
થી સાત વાગે ગામના હરેક વ્યક્તિ, વડીલો તેમજ હરેક ગામના વ્યક્તિઓ ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાન કરી રહ્યા છે.
ને સ્વતંત્ર લોકશાહીનો પર્વ ને નિમિત્તે આ જે મતદાન થઈ રહ્યું છે, તો આપણે એક ગૌરવની વાત છે કે આપણે લોકશાહી માટે હરેકના પોતાના મત અધિકાર ને હિસાબે પોતે સ્વયંભૂ મતદાન કરી રહ્યા છે ને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે આપણને અહીંયા.
એવું બીજું શું લાગે છે?
ના ના, અત્યારે અહીંયા કોઈ બી એવો પક્ષ નથી કે આપણે એક જ પક્ષથી અહીંયા વન વન સાઈડ આપણે વોટિંગ કરાવી રહ્યા છે. કોઈ બી ટેબલ નથી લાગ્યું આપણે અહીંયા.
કોના તરફી ચાલી રહ્યું છે?
અહીંયા બીજેપી તરફથી બધું વોટિંગ ચાલી રહ્યું છે અત્યારે અહીંયા.
આજરોજ લોકસભા લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે લોકોમાં સરપંચનું ઇલેક્શન એવું ઉમટ્યું છે. ગામમાં એટલો ખુશ મસાલ, લોકોને આપણે બોલાવવા નથી જવા પડતું, સામેથી આવીને વોટિંગ કરી રહ્યા છે અને એટલું સરસ આજે આનંદમય વોટિંગ ચાલી રહ્યું છે અને શાંતિપૂર્વક, કોઈ મગજમારી નથી અને નિરાંતમય કોલકનું વોટિંગ અત્યાર સુધીમાં સત્તરસોની આસપાસ વોટિંગ થઈ ચૂક્યું છે.
અહીંયા ફક્ત અને ફક્ત વિકાસ, મતદાતાઓમાં ના ચહેરા પર જે ઉત્સાહ છે, સવારથી હમણાં સુધીમાં સમજો કે પોણા બાર વાગ્યા છે, પિસ્તાલીસ ટકાની આસપાસ વોટિંગ થઈ ગયું છે ને સવારથી મતદાન લાઈન બી તમે જોઈ હશે. ફક્ત અને ફક્ત વિકાસ, મતદાતાએ વિકાસ જોયો છે આજે ને વિકાસના વિકાસ જે જોયો ને જે વિકાસના કામ થઈ રહ્યા છે એ હિસાબે આજે મતદાતામાં ઉત્સાહ છે અને વન તરફી વોટિંગ થઈ રહ્યું છે.
એવું કઈ નારાજગી તો નથી ને કોળી પટેલ સમાજમાં એવું કઈ?
ના ના, એવું એવું કોઈ નારાજગી નથી, એવી કોઈ નારાજગી નથી. અમે ફક્ત વિકાસમાં માનીએ છીએ.
ને અહીંયા કોઈ બીજાના કોઈ ટેબલ અહીંયા અમારી ટીમને
ના ના, એવું એ તો એવું નથી, કોઈના ટેબલ નથી લાગેલા મળે, ફક્ત એક ભારતીય જનતા પાર્ટીના ટેબલ લાગેલા છે ને આપણા ગ્રુપના છોકરા લોકો બી બધા કાર્યકર્તા લોકો શાંતિ રીતે શાંતિપૂર્ણ રીતે માહોલમાં કામ કરી રહ્યા છે.
કરી રહ્યા છે,
કોની તરફેણમાં થશે આજે અહીંયા?
ને તો ટોટલ મતલબ ભારતીય જનતા પાર્ટી ધવલભાઈ આપણા જે એક ઉમેદવાર છે આપણા લોકસભાના, એમના તરફી એક તરફી વોટિંગ ચાલુ છે.
વોટિંગ થઈ રહ્યું,
ને આ તો પબ્લિકનો ચહેરો એક એમ ચહેરો બતાવ્યા કરે કે અમે એક તરફી વોટિંગ.
અગાઉ પણ આ જ રીતે થયેલું હતું,
અગાડી બી તમે જોયું હશે, ધારાસભ્યનું ઇલેક્શન ગયું, કનુભાઈનું ઇલેક્શન ગયું તો વન તરફી ઇલેક્શન વોટિંગ થયું.
વોટિંગ થઈ રહ્યું
ત્યારે ટેબલ વગેરે.
ત્યારે બી તમે તમે અહીંયા આવીને જોયું તો ટેબલ બી નહીં લાગેલા હતા, બૂથમાં માણસ બી કોઈ નહીં હતા ને એક તરફી વોટિંગ થયેલું ને શાંતિપૂર્ણ માહોલમાં, કંઈ એવું નથી કે કોઈ ઝઘડો કે આ તે વગેરે.
હતા.
આજે જ્યારે કોલક ગામમાં લોકસભાનું ઇલેક્શન થઈ રહ્યું છે ત્યારે ગામના અંદર એવું લાગી રહ્યું છે કે કોઈ પર્વની ઉજવણી થઈ રહી હોય. મારા કોલકવાસીઓ એટલા બધા સવારથી મતદાન કરી રહ્યા છે અને બધા આવી રહ્યા છે. એમાં દરેક સમાજના લોકો વોટિંગ માટે આવી રહ્યા છે. અમે લગભગ બાર વાગે સુધીમાં ગણતરી કરી તો પિસ્તાલીસ ટકા અપ વોટિંગ થઈ ગયું હતું અને આશા છે કે સાંજ સુધીમાં સિત્તેર ટકા સુધી વોટિંગ પહોંચશે. અને આજે જ્યારે ગામમાં વિકાસના કામો એટલા થયા છે કે આજે અમારા ગામમાં ટોટલી સંપૂર્ણ ભાજપ પ્રેરિત વોટિંગ થઈ રહ્યું છે. અહીં કોલક ગામમાં સૌથી વધારે ટંડેલ લોકોની વસ્તી છે, એંસી ટકા વસ્તી ટંડેલ લોકોની છે અને સેકન્ડ નંબરમાં મુસ્લિમ અને ભંડારી લોકો છે, પરંતુ બધા સમાજ સાથે મળીને વોટિંગ કરી રહ્યા છે.
લગભગ સવારથી એટલી બધી લાઈન છે કે લગભગ લોકો બે કલાક જેવા પણ લાઈનમાં ઊભા રહીને વોટિંગ કરે છે અને ઉમેદવાર કોણ છે એ નથી જોતું, પણ મોદી સાહેબને જોઈને બધા વોટિંગ કરે છે. ભાજપ પ્રેરિત બધું વોટિંગ થતું છે અત્યારે.
અહીંયા કઈ બીજાનું કોઈ ટેબલ વગેરે લાગે?
ના ના, કશું નથી, અત્યારે કોઈ ટેબલ નથી લાગી.
ઓનલી ખાલી
ભાજપનું જ છે.
અ, કોલક ગામે સવારથી ખૂબ શાંત વાતાવરણમાં અહીંયા અ, મતદાન મતદાન થવામાં આવ્યું છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને ખાસ કરીને અહીંયા એંશીથી નેવું ટકા જેટલા અને ટંડેલ લોકો રહે છે અને તેઓ અ, એ, અ, સા- અત્યારે બપોર સુધીમાં પિસ્તાલીસથી પચાસ ટકા મતદાન થયું છે અને તેઓનું જાણવું એવું છે કે એંશી ટકા જેટલું મતદાન પહોંચશે અને કોઈ પણ અ, સામેવાળા પક્ષનું ટેબલ પર નથી મૂકવામાં આવ્યું. તો ત્યારે હવે જોવાનું રહેશે કે મતદાનના દિવસે કોનું પરિણામ આવશે અને શું પરિણામ આવે. પારડીથી અમૃત પટેલ, સંકલ્પ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.